નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણેચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Palanpur નગરપાલિકાએ આજે મોટી કાર્યવાહી કરી છે. નગરપાલિકાએ ડોક્ટર હાઉસ વિસ્તારમાં આવેલા દબાણો દૂર કર્યા છે. આ વિસ્તારમાં લગભગ 20 જેટલા ઝૂંપડાઓ બનાવવામાં આવ્યા હતા. અહીં અનેક પરિવારો રહેતા હતા. આ દબાણો Palanpur થી લક્ષ્મીપુરા જતા મુખ્ય માર્ગ પર હતા. નગરપાલિકાએ લક્ષ્મીપુરા વિસ્તારમાં નવા રોડનું કામ શરૂ કર્યું હોવાથી આ કાર્યવાહી હાથ ધરી છે. આ માર્ગ શહેરને લક્ષ્મીપુરા સાથે સીધો જોડે છે. નગરપાલિકાએ બુલડોઝર દ્વારા તમામ ઝૂંપડાઓને દૂર કર્યા છે. આ કાર્યવાહીથી રોડના વિકાસ કામને વેગ મળશે અને ટ્રાફિકની સમસ્યા પણ હળવી બનશે.
Palanpur નગરપાલિકા દ્વારા આજે ડોક્ટર હાઉસની પાછળના ભાગે જે લક્ષ્મીપુરા જતો રોડ છે ત્યાં આગળ બિનજરૂરી દબાણ થયેલા હતા, તે દબાણ દૂર કરવામાં આવેલ છે અને માનનીય મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના હેઠળ આ રોડ રિવાઇડિંગ કરી અને રોડ બનાવવાનો હોય 2 દિવસમાં, 2થી 3 દિવસમાં ટૂંક સમયમાં એની રોડની કામગીરી શરૂ કરવામાં આવશે. તેથી રોડ વચ્ચે થયેલા દબાણો આજરોજ દૂર કરવા.
કેટલા દબાણો છે?
10થી 15 દબાણો હતા, ઝૂંપડાઓ હતા, તે દૂર કરવા.